જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
એટલે મેઠાભા, તો આ ચાર જો ઊંઘી રહે, ખબર પડતી રહી. આ ગામમાં પ્રચાર કરવા જવાનો તો પાછા ચૂંટણીમાં ઊભા રહ્યા છે અને ઘરમાં પહેરી રહ્યો છે. એ ઘરમાં પહેરે કોઈ મત મળતો હું વાત કરો છો?
અલ્યા બેટા, આવું પૂરે કે?
વાહ, ઊભો રહેવાનો ટાઈમ નહીં આપણે, વાત કરો છો. પછી હારી જાઓ, પછી ઊંઘી જ રહેજો આખી જિંદગી.
અલ્યા બેટા, એવું નતો, નાસ્તો કરતો હતો બેટા.
અરે નાસ્તા ને બાસ્તા ઘેર ના કરવાના હોય, અત્યારે ફરવાનું રાખો, નકર પછી હારી જહો. આ પેલા ભાઈ તમારા ઓમાં ઊભા રહ્યા છે, ખબર પડે છે તમને?
વાઘો ને, અલે વાઘાન તો હરાવવાનો છે આપણે.
તાણે હરાવાનો છે માણસ જો કે હગો ભાઈ થઈને તમારા હમો ઊભો રહે છે, લગી રહે શરમ આવે છે માણસને?
પણ ચિંતા કરે ને, મારો ભાઈ છે, હગો છે, પણ હરાયા વગર રહીએ ને તો કહેજે જો.
પણ હગા ભાઈનું ઊભું રહ્યો અમુન કેવું છે ભાઈ ના તાણે પછી અરે બીજો માણસ હોય તો મારો ભાઈ ઊભો રહે છે, આખી ચૂંટણી સમજ થઈ જાય એમ.
એ તો એનું પરિણામ ભોગવવું પડશે એને. એને પરિણામ ભોગવવું પડશે. સાચી વાત છે, પણ ફોર્મ પાછું ના ખેંચ્યું માણસે કે મેઠિયાનો અમુક કે હું જ ઊભો રહ્યો કે વાઘ ઊભો રહ.
હા, તમારામાં કોઈ સસુકાર નહીં રે.
અલે હું છે શીખવાનું નહીં.
પછી ભાઈ હો માત પડે કે તાણ શું કરું તાણ?
અલે જીતશું આપણે, હું કઈ ચિંતા કરે?
અરે હનો અમો ઊભો રહે આપણો ભાઈ.
વાહ ઊભો રહ્યો, ચિંતા કરે, જીતવાનું આપણા છે. લે હેડ હેડ પણ હેડ.
અને પેલું નિશાન નિશાન છે ખબર છે ને?
અલે ઓ, અલે ઓ, નિશાન લાવો,
પાછા જો કોણ ઉમેદવારી કરીશું, પાછા નિશાને ભૂલી જાય છે.
નિશાન બતાવી દેજે. જો આ મિત્રો, મેઠાબાનું મેઠું નિશાન. હું કેવું મેઠું, આટલું તો યાદ રાખે ના રાખ.
મેઠું મેઠું
શમો કોમમાં આવો બધા ના આવે.
આ તો આર્ય ના હોય ને તો પછી તમારું આખું બનાવેલું રસોઈ ફેલ.
હા હા, તો એમ ગામમાં મેઠો બનાવે ને તો તમે ખબર છે ને, એક વાર મેઠા બનાવ બધે. હું કેવું સાચી એ હટાવીએ છે.
પેલા ભાઈને હટાવો, પેલા તાણા આવશે.
લે આ પેલા ઓનું નિશાન આપણે પ્રચાર કરીએ, તાણે લોકોને ખબર પડશે કે મેઠાના નિશાન ઉપર બટન દબાવવાનું.
લડો એટલે ઘેર ઘેર હાલવાની કોથળીઓ
હું કીધું થોડો પર કોથળીઓ નહીં હાલવાની, એ તો પછી હાલશું. પેલા આ સમજણ પાડીએ કે આ નિશાન ઉપર વોટ કરવાનું તમારે.
લેવડો હડો.
હું કીધું.
હા, એ મારા ઓરસા ગોમમાં ફર્યો, પણ હાલ તો પાછો ચૂંટણીનો માહોલ ચાલે છે, તે મજૂર કોઈ આપવા તૈયાર નહીં. આ પીલા ભાગવા મારે એકલાના મથવું પડશે. શું કરે તાણ કયો વાઈ છે એમ પારે પારવું પડશે કે ભાઈ?
અલ્યા શેવુભાઈ,
હો ખાટા ભાઈ,
અલ્યા કહું છું તમાકુમાં સાંજો સુધી ઊંધા પડ્યા રહો. ગામમાં ચૂંટણી જેવી ધમધમાટ ચાલી રહી છે.
ખાટા ચૂંટણી તો ચાલે છે. આબાદ આવજે, આબાદ. ઓય ઓ ભલકી ચૂંટણી જબરજસ્ત ચાલે છે, પણ ખબર છે આ બે ભાઈઓ ભાઈઓ ઉભા રહ્યા છે બે.
બે ભાઈ તો ઉભા રહ્યા છે ને.
હા, વાઘુભાઈ ને મેઠો ભાઈ.
હા, પણ એ બે ભાઈ ઉભા રહ્યા છે એવું ભાઈ, પણ હવે આપણે તો ગુંધરાઈ પડવાનું થયું કે.
આમાં હા આખું ગોમ ગોટાળે ચડી છે ખાટા કા આલવું વોટિંગ કને.
હા, આખું ગોમ સગડોળે આ બે ભાઈઓને સળાયું છે.
પણ આમ તો બે કમ્પ્લીટ છે પાછા.
હા,
હા, જો ગોમમાં ગમે તેવો ડખો હોય તો મેઠોલાલ ફટ લઈને હાજર, ગમે તેવું કોઈ કોમ હોય તો મેઠાલાલ ફટ લઈને હાજર થઈ જાય હો.
ફોન કરતા હંગાતી માણસ એ હાજર થાય છે.
હા
પણ ફોફળો છે એવું ભાઈ, વાઘુબા ભડકા બંધ બોલે ખરા, પણ મનમાં પાપ નહીં.
ના હો, બોલી એટલે ફાઇનલ.
એર્યા ગમે જેવું ખોટું લાગવું હોય તો લાગે, એર્યા મુઢા ઉપર કેવા વાળા. હા
આશી વાત છે, આશી વાત છે ખાટા. પણ આમાં આપણા લોસા છે એનું હું આપણા કને વોટ આલશું?
હા, પણ આ મારા ઓરછા બે એક સંમતિ થઈ ને એક ફોરમ એક ભરાયું હોય તો
શિખર કોક લડ્યા હા આગળ જૂની રી હ.
હવે એ તો ભાઈ ભગવાન જાણે. હા,
ખાટા આપણા તો લોસા પડ્યા, પણ અમે બે કમ્પ્લીટ છે, આમ વોટ આલવું કને
હવે આપણે તો જો ઈવન હંગાતી પ્રચારમાં કેવી રીતે ફરીએ કે આપણે વાઘુ જોડી ફરીએ તો મેઠો રિહાય, મેઠા જોડી ફરીએ તો વાઘુ રિહાય. હા,
એ જ તો કહું છું. કશો વાંધો નહીં હે ને, હમણું થાય આપણું એ થ.
આપણું હા
હા, આખો ગોમ જે કરે આપણે કરશું, બરોબર કા ને?
હવ
શું થતો તો
હારું કહું છું, ઘેરથી જતો તો હેતમાં પેલો મજૂર માળો ઉતારે છે કે એ હેતમ જઉં છો ભાઈ.
ભણ વોટિંગ ની આગલી રાતી મને કહેજે પાછું
હા, હું તમારા ઘેર સ્પેશિયલ આવ્યો.
કનું વોટ કરવું હો.
હા હો, હા હા.
ગોમવાળો વાઘુબાનો વાઘ છે, વોટ આલજો. નિશાન છે ભાઈ વાઘુબાનો વાઘ.
લોટ આલજો એમ કે છે કે વોટ આલજો.
વોટ કહું છું.
વોટ કે
અને ગામમાં વાઘુબાને લાવો, વાઘ લાવો ગામમાં.
વાઘ નહીં લ્યા, વાઘ આવશે તો ગામમાં લોકોને ખાઈ જા. વાઘ ઉબાન લાવજો.
નિશાન વાઘ નહીં?
વાઘ હ ભલે નિશાળ્યો.
હા
તો દોસ્તો, ભાઈઓ બહેનો, ગામની દરેક જનતાને જણાવવામાં આવે છે કે વાઘનું બટન દબાઈ અને વાઘુબાને એટલે કે મને જીતાડી વિજય બનાવો અને ગામની સેવા કર્યો.
હા હા.
ઘેર ઘેર
વાઘુબા
રેશન કાર્ડ અલાયો. બોલતો ઓછું ફાવે છે.
રેશન કાર્ડ નહીં, પરમેટ ઘઉં ચોખા લેવાનું.
ઘઉં ચોખા મળશે.
હા, વાઘુબા
ઓઢો ને બૈરા મળશે.
પછી એટલે બધા શાહી બૈરા લાવશું.
આમ કરાયો હું જીતાણ કરો ને એક આપડો.
હા, વાઘુબા એક વાત કહું,
હા, એક જ રોજ રોજ તારે એક જ વાત હોય છે, બીજી કોઈ બીજી વાત નહીં હોતી.
તમારા ભાઈ નહીં મેઠોબા, એ તમારા હોમું પડ્યા, તમને ખબર છે?
એની વાત ના કરે, એ તો હારી જ જવાનો છે, ભલે મારો ભાઈ છે.
હા,
આવો ઈન તો એ સતા નતા તૂટી જ જવાના છે.
પણ ઈવોને ના ભર્યો તો આપણે જીતી ના જોત. આ વાઘુબાનો વાઘ
જીત વાઘ
હા કરી ખાઈ જાય એક વખત ગામમાં આવે ને. હા
શી છે શી
હા, હોટ ફટ વાઘ, હોટ ફટ વાઘ.
વાઘ પોટ પોટ વાઘ.
હા
આ કરે શીખવાડ્યું?
હા, એટલે બોલશે ને ગોમવાળો.
હા, બોલશી બોલશી.
હા, ગોમવાળો દરેક મિત્રો.
પોટ પોટ વાઘ. પેલી બંધ થા, પેલી ભેંસ ભેટું મેં ક્યાં તો વોટ પોટ નીકળી જતા માત્ર સાઈડમાં આવતાનો. હો તું જો, અને આ ભોડાની વાત કરી છે ને, એ ભલે મારો ભાઈ છે ભોડાડિયો, પણ શરમ વગર નો એને ફોર્મ ભરી નાખ્યું છે મારા હમા.
હા હા,
એને તો સોત્ર પાડી નાખવાનો છે ને કદી જિંદગી નહીં આવે.
પણ એની ખબર નહીં કે અમો વાઘ છે, આ વાઘ.
વાઘુભા વાઘુભા મારી માની છો, ભલે ધબકારા ઓછા ચાલતા હોય જીવીએ છીએ.
હા, એક પંજો મારે ને તો મેઠાપાનું આ મોઢું જ ખાઈ જાય. હા
ખબર નહીં હજી, આ તો હાથો માની છે કોમેડી શૂટની છે.
હા, હોટ ફટ વાઘ, હોટ ફટ વાઘ, હોટ ફટ વાઘ.
હોટ પોટ વાઘ, હોટ પોટ વાઘ, હોટ પોટ વાઘ.
આમ આગી જા કરી આગી જા.
સાચો વારસો બધો કાશે.
હા, આવો ભાઈ.
બાબે આવો, કેમ છે કહું છું?
હા મેઠાબા આવો. હા, આ સોણ ભરતી હતી, કીધું આ વેલા વેલા વાસણ દુવાડ દઉં કે.
શું યા પૈસા લાલ તાણે
એ તો જ્યાં ગામ બાજુ નહીં આયા.
એ વાત તો શું દેખોણા ના કોમની તમે આ શું કેવું?
અને હોભળો, એ તો આવું ને
હા, અને આ મેઠું છે દુકાન જતા કોણ?
ઓવા દુકાન નહીં જવું. હોભળો મારી વાત, એ કાકો આવે ને એટલે પછી તમે વાત કરજો, અમે તમને કહીને જઈએ.
હા
જો હા બરોબર આવે એટલે તમે કહેજો.
હા, ઘેર વાત કરજો.
હા હા, કહો.
આપણા મેઠોબા ઉભા રહ્યા ચૂંટણીમાં, બરોબર?
હા.
એટલે આપણે ઈવોને જીતાડવાના છે અને ઈવાના હોમાં ઈવાના ભાઈ ઉભા રહ્યા છે, ઈવોને મત ના હાલતો.
વાઘનું નિશાન એને રાખ્યું છે. વાઘાઈ ખરાબ મોળા છે વાઘો, એને મત ના હાલતા.
હે
જો આપણે નિશાન બતાવ કેવું છે.
મેઠું
મેઠું તો ઘેર વાપરો છો ને તમે.
મેઠાની થેલી,
ઓ મેઠા ઠેલી ઓ.
મેઠાની ઠેલી દોરેલી હોય એના મોયા અંગૂઠો દબાઈ જવાનો ફાટ લઈ.
હા, ઓ તો નહીં ભાઈ.
શું કીધું?
હા હા, મેઠા પણ મેઠું.
મેઠાબાનું મેઠું નિશાન.
ઓ ઓ હા
પેલા ભૂલે ચૂકે વાઘ ઉપર હશે ને વાઘનું નિશાન પર ના દબાવતા.
હા હા, એ તો નહીં આલ્યો ભાઈ.
હું કીધું?
હા
એ કશું કામ નહીં કરે ગામમાં આવીને વાઘે. એ વાઘો છે ને ખરાબ છે.
એવું છે?
હા.
આમ જો દબાવવા તો હોય ને બટન ડૂસો પર છે ડફ દઈ.
હા.
ના દબાવતી હોય ખોટી મારે
ઓ પાછો.
ભાભી, આ મેઠું જેટલા કોમમાં આવે બધા, એ રીતે હું એ ગોમમાં બધાને કોમમાં આવ્યો, સમજ્યા?
વગડીએ જતી રહી તે. મેઠું તો હવે કોમમાં આવે આપડે રોટલા શાકમાં ના. સાચી વાત.
જે રીતે મેઠું કોમમાં આવે ને એ રીતે ગોમમાં હું એ કોમમાં આવ્યો, બધાને લોકોને મદદ કરી હો.
હા, ઓ કોમમાં આવે, સાચી વાત.
શું કીધું?
હા હા, વાંધો નહીં ભાઈ. હા હો, હા યાદ છે.
યાદ રાખજો હો, ભૂલી ના જવાય હો, મત આલજો.
હા, ના ના ભૂલતો હોય તમને તો.
કોની છો?
મેઠું, મેઠાની થેલી મેઠું મય થેલી મેઠું અને મેઠાની થેલી મેઠું બા કાકાને કહું.
મેઠાની થેલી અને મેઠું મય થેલીમાં. હા, અને મેઠાની થેલી કાકાને કહી દેજો.
હા, કહી દે હળો. હા, મારા ઓછો ગામમાં એટલી આમ ધમાચકડી મચાઈ છે ને બે ભાઈએ, પણ કોને વોટ આલવો એ જ ખબર નથી પડતી. આલવા વખત આલશે જેને આલવો હોય એને. હાલ તો કોમ કરવા દે.
આ મારા ઓરસા એક તો ચૂંટણી ચૂંટણી કરીને શું ટ્રેક્ટર લઈ હેળવાય જતા નહીં. એ ચૂંટણી વાળા શું હાલવાના છે? હા હા, મારા ઓરસા હે બે પૈસા કમાવો તો કોમ હું આવશે. એટલે તો હાલ જાણજો ઘરે જ તાર સુધી આવશી, પણ તો તમારા હોમુએ નહીં જોવું.
વાઘુબાને મત આપો, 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 વાઘુબાને મત આપો.
આયા રે આયા, વાઘુ ભાઈ આયા.
બોલો હા ભાઈ.
હા વાઘુભાઈ વાઘ.
નિશાન પકડી લો.
હા વાઘ ખરા, ખાલી વાઘના નિશાનમાં બટન દબાઈ
હા
હા,
અને આ વાઘુબાને વિજેતા બનાવો અને ગામમાં વિકાસની રેલમ શેલ થઈ જશે.
હા હા ભાઈ, હા હા.
અને ગામમાં તમે જો ને લોકો શૌચાલય બહાર જોઈ છે, શૌચાલય ઘેર ઘેર શૌચાલય બની જશે.
ઘેર ઘેર સંડાસ બનાવવાનું વાઘુબા બનાવી આલી છે.
શૌચાલય લ્યા,
હવે હોબળો, શૌચાલય સંડાસ અલગ અલગ આવે વાઘુભાઈ,
શૌચાલય ઊભું આવે એ બેઠા
અને પેલું
એ બે બેહવાનો
બેઠા.
હા ઓવા પાછું કે જો વાદા એટલે અમને સમજણ પડે.
ના કીધું ને યાર, તમારા ટ્રેક્ટર નો નવું લઈ આવજો.
હા,
પણ વોટ કને વાઘુજી.
પણ આ તો વાઘ છે, આ તો માણસ છે.
એ વાઘ છે વાઘ.
વાઘ છે અમારા વાઘ.
હા,
એમ કયો કે વાઘનું નિશાન છે.
વાઘનું નિશાન છે, પણ એ આમ વાઘ છે.
હા હા ખરા હો બાપભાઈ, ખરા ખરા હો.
હા, શું કીધું?
હા હા હો,
સરપંચ બહુ ભાઈ, એટલે હાલજો પહેલી વાર આપણે સમજણ નહીં પડતી, ખાલી આપણને વિકાસ કરે સમજણ પડે.
હા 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 ભાઈ, સારું સારું હો ભાઈ.
બીજી બધી
જીતશે જીતશે,
હોટ હોટ વાઘુબા હોટ.
થાળીમાં વાટકો વાઘો ન જીતતો.
હા, થાળીમાં વાટકો વાઘુબાને જીતાડો.
જીતાડો.
અલ્યા વાઘુભાઈ, તમારા અમારે તમારા ભાઈ ઉભા રહ્યા છે. હા
અહીંયા બંધ કર ને, એ તો ગજારામાંથી જરેલો છે. આ તમારે મા ઉઠાઈ લાવી હતી, રોતું તું ને તે મારી મા ઉઠાઈ લાવી હતી બોડાને.
હા
આવડું મોટું બોડું હોય, આવડી ને આવડી નાક આવડું તો દબાઈ દબાઈ હું ઢીલું કર્યું નહીં ભાઈ.
ખરી વાત છે.
અને આ તો આ ચૂંટણી લડતા આવડતું નહીં, સા મિલતા આવડતું નહીં, આ તો ઉભા રહ્યા છે. બાકી ઓની વેલ્યુ આપણા આગળ ના આવે.
હોભળો વાઘુભાઈ, અમારે તો એવું બધું ખોટું એવાના વિષય ના બોલાય કે તમારા વિષય ના બોલાય.
પણ એ માણસ બરોબર નહીં.
અમારે તો એવું ના કહેવાય ને કે બરોબર નહીં. તમે હાચા છો ને, હાચા.
અલે મત કન આલવાનું?
બટન કને દબાવવાનું?
મત તો આલશું ને
વાઘનું.
કને?
તમને.
હા, અલ્યા એ માણસ તો ખરાબ માંથી ખરાબ કાઢીને આવેલો છે.
હા,
એ ના ચાલે. આલો
ગોમમાં નિશાન
અને એને ખબર તો હતી કે મારો ભાઈ ઉભો છે તો તાર એ તો ફોર્મ ભરવાનું આવે છે.
આવા થા ઇન તો તે દાડો ઢોકા મેલી મેલી માર્યો બરોબર નો નહીં માર્યો
હા,
આમ તો નિશાન દેખાય ગમે.
હોય.
વાઘનું નિશાન.
સારું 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 બાપ ભાઈ.
હા,
હા,
હા
મત આપણો નાલો ચૂંટણીમાં જો. હા, ભલે ઘણા ઉમેદવાર ઉભા છે પણ આપણે આપણા ભાઈને હરાવવાનો છે. આપણો ભાઈ આપણા માટે હું શેકડો ના આવે એનો આપણા આગળ.
હા હા ભાઈ, હા
ચલો ભાઈ, કેમ?
ઓમ ઓમ જતા
પછી ગામનો વિકાસ જોવો પછી.
હા હા બાપ ભાઈ, હા હા બાપ ભાઈ.
પેલા સાપરે સાપરે જતા.
અલ્યા ઓલ્યા સાપડે હેડો પેલા પાછા.
મારા ઓળખ્યા હે ને જો કે આ તો ચૂંટણી બે ભાઈ લડે છે ને વચમાં અમારા હવે હંતાડવાનો મૂઠો થયો છે એવું થઈને થયું છે. અને આખું ગોમડીએ દોઢ કર્યું છે કે વાઘ ઉભાની કિંમત આલજો, પેલો મેઠો કે મને આલજો. અમારે તો શું જવું.
મેઠાને જીતાડો, મેઠાને જીતાડો.
એ મેઠાને નહીં, મેઠા ભાને જીતાડો એમ કે.
હા, એટલે મેઠાનો એટલે આ નિશોન ને કહું છું.
હા, એમ ચોખવટ કર.
હા, મેઠા બના મેઠાને નિશોન ને જીતાડો.
એ આયા પાછા ચૂંટણી વાળા આયા, ચૂંટણી આવી. અરે બેટા હેતરો મળે ચૂંટણી.
મેઠા બના મેઠાને નિશોન ને જીતાડો.
આવો આવો આવો. આવો આવો. પડી સમજો છો તારો છી યાર.
હમણાં હમણાં આળું જબરું થાય છે. હું કેવું અળિયમ ટોટા પોકાય છે કે?
હા,
જય શ્રી કૃષ્ણ.
ચહુબા, જય ગુરુ મહારાજ.
રામ રામ, જય ગુરુ મહારાજ.
શું છે એવું ભાઈ,
હા, શાંતિ છે?
<laughs> શાંતિ હા.
ખબર છે ને હવે?
ખબર છે ને?
હા, હવે વચમાં બે દાડા બાકી છે.
ખબર છે? ઓ ખબર.
શું કીધું?
અમારે તો ખેતરમાં રહીએ તો ખેતરમાં સમાચાર મળે છે.
હા, સમાચારને કોને જીતાડવાનો છે?
તમને જીતાડવા પણ હોભળો કે તમારે તો તમારા ભાઈને હોમું પડી નહીં.
હા, એ દાઢિયાનું નામ લે ને પાઘાનું, એ ગંધાતાનું નામ લે ને દાઢીમાં જુવો પડે છે ને એક મહિના ના છે.
હે હા વાઘુભાઈ
જે માણસ ગંધાતો હોય ગોમનું શું કરે?
ગોમે ગંધાતું રે ભાઈ.
તો પછી શું કેવું બેટા,
હા, ધોન રાખજો પાછા.
પોતે આપણો વિકાસ ના હોય તો પછી ગોમનો શોથી વિકાસ થાય?
પોતે ગંધાતો ફરતો હોય એ માણસ ગોમનો હું કોઈ વિકાસ કરવાનો છે, ચોખ્ખું રાખવાનો છે? તો પછી હા
હા કશો વાંધો નહીં. અમે તો
હાથ લાંબો કરો, હાથ લાંબો કરો.
હા,
પ્રસાદ છે,
ચાખો ચાખો, કેવું લાગ્યું?
પ્રસાદ નહીં રાખો.
કેવું લાગ્યું?
કેવું લાગ્યું કહી દો.
મેઠું છે, પણ મેઠું છે હો ટીના.
હા,
એ તો મેઠું છે પણ થોડું હાલ લાગે ખારું, પણ એને જાણે કોમમાં આવે ને જે વખત તમે નાખો ને મોય તાણે એની મીઠાશ પકડાય.
મીઠાઈ પકડાય.
કેવું ભાઈ?
હા
એ આ માણસ એવો છે, હાલ બધાનો લાગશે કે આ માણસ આમ છે ને તેમ છે,
હા
ખારો છે,
ખારો છે, પણ જે વખત મોય અંદર નાખશો ને તમે તાને ખબર પડશે. જો મત નાખશો ને તને ખબર પડશે કે આમ કેટલો માણસ મેઠો છે એમ.
હા હા,
ઘીમાં ગોળ પડે તાને ગળ્યું થાય એવું.
યો
કેવું ભાઈ, જેમાં આ મેઠું જેમાં ઉપયોગમાં આવે, બધામાં આવે ને, એમ ગામમાં જો જેમ શાકભાજીમાં શાક બનાવવા મેઠું કોમમાં આવે ને, ગમે તેમ આપણા રસોઈમાં, એ રીતે ગામમાં હું પણ કોમમાં આવ્યો, સમજ્યા?
હા બધા દરેકમાં. હા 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 સમજી ગયો.
એટલે મને મત આલજો.
હા હા
ખાઈ દો આટલું, ખાઈ દો.
હા,
સારું છે બેટા.
એ તો હાલ લાગે એવું.
એ તો મારો સ્વભાવ ખારો છે, પણ હું શું ને આમ દિલદાર છું.
હા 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 આલ્યો આલજો.
હો, હું કીધું એટલે મેઠાની નિશાન ઓમ એ મેઠાની
હવ આલજો.
ના
ઠેલી હશે, એના પર ફટ લઈને અંગૂઠો દબાવવાનો અને ટૂ લઈ બોલે પછી જ બહાર નીકળવાનું.
ટીણિંગ
ટીણિંગ નહીં ને ટૂ બોલશે. હા, હું કીધું? હા હા,
એવું બોલશે,
ચોપ કાળી મેચ થઈ ને તમે દબાઈ જવાનું.
હું કીધું?
બરાબર.
તમે મને બહુમતીથી જીતાડો, પછી ગામનો વિકાસ કરીએ.
હા હા હા
મેં જો
બે ભાઈ ઊભા છે પાછા, ધ્યાન રાખજો. કોમનો વિકાસ કરો તો મત વયા આવજો મેઠાબાને.
હા હા
હું કીધું, નકર એ માણસ નહીં બરાબર પાછો.
હા બેટા. મારા ઓરછા છે શિખર મેઠો બેઠો કે મેઠું છે, પણ મેઠું છે. એટલે આ મેઠું ખારું હોય તારો બા ખેતરમાં પીલાય ભાગવા દેતા નહીં ને હેતરે હેતરે મેઠો ઠેલ્યો લે લે ફરે છે. મારા ઓરછા બે બે ઉભા રહ્યા છે. એક પેલો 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 આવે એક પેલા ની કાપો ને પેલો આવે એક પેલા ની કાપો. આ મારું શું થવે છે? કોમ કરવા દેતા નહીં.
હાય, હવાની હેતરોમ જઈ તે ચા ફોન બધું કરીને આવી, પણ હજુ ડોહો વળતા આયા ના ગોમમાં. અને હમણાં આવશી ને એટલે મને કે નાહન પાણી મેલ્યું તે હું મેલા ઉઘાડ મેલા હવાના જતા તે હજુ આયા નહીં.
એ વાઘુબાને જીતાડો,
વાઘુબાને મત આપીને જીતાડો.
એ જીતાડો ભાઈ, જીતાડો.
વોટ વોટ ફોટ વાઘુબા.
ફટ ફટ વાઘુભા,
વોટ ફોર વાઘુબા.
વાઘુભા.
મારી પેટીએ શું મેલી છે?
મારી મારી જોર પડતાર તો આપણો તો ભેગો ભેગો થાય છે હો.
હા,
પણ મજા આવે ભાભી.
હા, આવો ભાઈ, આવો આવો ભાઈ.
મજા પૈસા ભાઈ
ગોમમાં જ્યાં હવાના હજુ આયા નહીં.
એવું છે.
ઓહો,
આજે તમારો કિંમતી અને પવિત્ર મત આલી અમને વિજય બનાવો.
હા,
તમારા ઘરનો જેટલો મત હોય એ વાઘના નિશાન પર બટન દબાવો અને મને જીતાડો.
હા
તમે ને
હવે
હા
પણ વાઘુબા તમારા ભાઈ નહીં ઉભા? હોમાં
એ ભાઈ ખાલી નોમના ઉભા છે, ભાઈની ખેકણી આવે એવી નહીં. જુઓ, આ તો વાઘો છે, હું તો એથી મોટો.
હા, નકર તમારા ભાઈ ઉભા છે એ તો ખબર છે મને ભાઈ.
એ તો એમને ઉભો થાય ખાલી, એને કઈ એક સંડાસ બનાવવાનો નહીં, એને પોતાનું સાપડું છે ને એ હું નાટક કરતો છે.
એમ.
એને તો ઉલાળવાની વાત કરો ને, તો તમે એને સંપલવાળી કરજો ભાષણ કરવા તો. હા, બહેરો બહેરો થયું કરજો, ગાલો પર ને ગાલો પર સંપલ મેલજો,
હા
હા.
એનો ભોલ તોડી નાખજો. આયું હા,
હા હા, વાંધો નહીં.
અને માં પાછું વાઘનું બટન દબાવજો ને, વાઘ ભૂલતો ના હાલવાનું મત હો.
હા હા હા, અને ડૂચો જ નહીં પડતો ને?
ના ભરે ડૂચો તો.
હે, એમ ના બટન ઉપર આપણે દબાઈએ તો ડૂચો ભરાય એમ તો.
જો તો બટન હોય દૂસો ના ભરાય.
હા,
એ કયડો.
હે?
કયડો.
તો ના દબાવાય બટન, કરતું હોય તો.
કયા એટલે
હા.
દબાવજો ને.
હા,
તમે કો કરડે એટલે પછી દબાણ બીક લાગે એટલે.
એટલે કયા અલગ શબ્દ છે, તમને ખબર ના પડે.
હા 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 હા
હા ચલો ભાઈ
હા,
હા હા
બોલો,
ફટ ફટ વાઘુબા.
What what Vaghubha, વાઘુબાને જીતાડો, વાઘુબાને જીતાડો.
જીતાડો રે જીતાડો, જીતાડો ભાઈ જીતાડો.
હા, આ બે ભાઈ હુકા લડતો હે, કદી ભેગું ના થવાનું હોય ને એમ કરે છે ને આ કદી વ્યવહારમાં મન લાગે હવે નહીં ઉભા રે. પણ યુવાને તિવાને પણ અમારે મોઢા હંતાડવાનો વારો આવ્યો છે હવે તો. મારું કરવા દે જેમ.
તાણ મેઠો ભાત જીતશે આખા ગામમાં. અરે પાછું છે મેઠાનું નિશાન, પાછું નિશાન તો મેઠું રાખ્યું, પણ ઈવાનું મેઠું હું મારા ઘેર લઈને આવ્યો. આ ઠેલી આલ લેવા દઈ.
અલ્યા વાઘુજી, એટલે તમારા ભાઈએ શું આવે છે લ્યા?
હા મારો બેટો સાથી મારો ભાઈ હોમો આવે છે.
હે,
આ બાજુ આ બાજુ કશું વાંધો નહીં, હોમો આવતો હોય તો એ એને ફોન પડ્યું છે, હું એ ફોન પડ્યું છે. આ બાજુ આ તો ભાઈ નાખવો એના હોય લભરાવો ની શું ખબર થઈ ગઈ?
હા, હેડજો
આખા ગામમાં પ્રચાર કરી નાખ્યો, હવે કોઈ ચિંતા નહીં. લગભગ હું જ જીતવાનો છું, કારણ કે ગામમાં મારી ઇજ્જત છે એટલી.
બાબુલાલ એ તો હું સંભાળું છું ને મારા ભાઈને તો તમે તમારા ઘેર જતા હળો.
હેડજો.
હો ઘેર નીકળો, બતાવો નીકળો. હા જવા દે જવા દે. યા ભાઈ
બાબુબા
ઓય ઉભા રહો.
અને આ બે ભાઈ હું કરશે જોઈએ, નકર લડશે ને તો આપણા માથા પડશે બે બધોના.
હા, ખરી વાત, જોવું તો પડશે.
હા, તો આપણે હંતાઈ પીણે
આપણે હંતાઈ દઈએ.
છોડો.
હેડો, હા, હંતાઈ જોઈ લો.
હા,
શું જી આવ્યો?
તારા કેવું ચાલે છે ચૂંટણીમાં પ્રચારમાં?
ચૂંટણીના પ્રસારમાં તો સારું ચાલે છે ને, બાબુ ને બૈયા ને પછી પેલા ભાઈ આ મહેન્દ્ર ને બધા લઈને તો ફર ફર કરું છું ને તારી કાપ કાપ કરું છું. કીધું અમાર તો કીધું આમ બેઠ્યો આમ છે ટેકણું પૂછું.
અલ્યા અલ્યા, હું એવું કરું છું, મૂકું પેલા બધા પૂછીને ગામમાં કે વાઘુભાઈ હારા છે.
હા હા
એટલે મૂકો વાઘુભાઈ નહીં હાલવાનું મત, મને હાલવાનું. મૂકો વાઘો આમ છે ઢેકણો છે. પણ હોભળ, આપણા બેને એક એક રહેવાનું ઘરમાં હો.
હા
તો કઈ તો લડીને ગામવાળા મરી જતા.
જી ડોળા હા તો થાળીમાં ડોળા હા ખીચડીમાં બે ભાઈ છીએ હું કા લડીને મળી ગઈએ ગોમને લડાવવાની વાત કરો.
ખીચડીમાં ટોળા. હા, હાલો હોભળ, જો તું આવે કે હું આવું એક જ છે.
હા એક જ છે, એક જ છે.
શું કેવું? પણ ગોમને ના લાગવું જો કારે બે એક છે હો.
આપણે ગોમ લૂંટવું છે કે તું લૂંટું તોય મને ભાઈ મને સપોર્ટ કરે કે જરૂર પડશે તું બહુ રૂપિયા મના લ્યો.
હો, હું કીધું?
હા હા
હોભળ, હજી કાલનો દાડો પ્રચાર છે ને, મારી એવી કાપતી કર, એવી કાપતી કર ને તો લોકોને લાગવું જો કે ભાઈ કમ્પ્લીટ છે વાઘો એમ. અને શક ના પડવું જોઈએ.
કોઈ કોઈ શક ના પડવો તો કે ભાઈ છે, દુશ્મન છે એવું રાખો.
હું કહું છું તારું કોઈ કાપવાનું મને હાલ કે વાઘાને આવું કહેવાનું એવું.
હા, વાઘો કી દાઢિયાર છે ને વાઘો તો કી આમ છે કી જેટોમાંથી મળ્યો છે ને એવું બધું કે તો.
ઓ સાચી વાત હો ભાઈ, હું કીધું જીતે ને પછી ખબર છે કોણ વાળો.
હા હા રે, હા યાર, લોકો જોઈ શકો જોઈ શકો.
લે આ તો ના મળે હમણાં.
હા હા, આવજે.
હા લે હો,
હા હા,
ઓહો,
રાત રમત રમાઈ છે.
પીઠ પાછળ જુઓ.
જોયું મિત્રો, જોયું? ઓનું નામ રાજકારણ કહેવાય. બે ભાઈઓ એક શું જોવો, બે ભાઈઓ એક થઈને ફરે છે અને અમારા આખા ગોમનો ગોડું બનાવે છે,
હા
આખા ગામને લડાઈ મારવા માટે
કરી ગોડો.
લડાઈ મારે છે.
નીકળ્યા છે.
બોલો, આનું નામ રાજકારણ કહેવાય. કે મિત્રો આ વસ્તુ આપણે ધ્યાન દોરવાનું કે કઈ રીતના શું છે રાજકારણ, રાજકારણ શું કહેવું?
હા, સાચી વાત.
હા.
તો અમે આ સમજવા લાયક વિડીયો બનાવ્યો છે, તો તમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમે કોમેન્ટ જરૂર કરજો કમા કઈ વાત સાચી છે.
હા,
2 મિનિટ ઉભા.
જય માતાજી.
જય.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.